Beena's Creation Gujaratiમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે આપણે બનાવીશું મકરસંક્રાંતિ માટે તલ અને ગોળના લાડુ, જે લાડુ વડીલ પણ ખાઈ શકશે એટલા પોચા બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ લેવાનું છે. મેં અહીંયા જાડા તળિયાવાળો સ્ટીલનો કડાઈયો લીધો છે. તમે કોઈ પણ વાસણ લો, જાડા તળિયાવાળું જ લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં અડધા કપ જેટલા તલ ઉમેરી દેવાના છે. હવે એ તલને આપણે શેકીને લેવાના છે. જો તમારા પાસે ઓલરેડી ઘરમાં શેકેલા તલ પડ્યા હોય તો તમે એ યુઝમાં લઈ શકો છો, તો આ સ્ટેપને સ્કીપ કરી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે તલ નાચી રહ્યા છે, એનો મતલબ એ કે એકદમ સરસ એવા શેકાઈ ગયા છે. તો થોડી વાર માટે આપણે તેને કડાઈમાં જ મૂકી દઈશું, એટલે એકદમ સરસ એવા અંદરથી પણ તલ શેકાઈ જાય. હવે શેકાઈ જાય ત્યાર પછી આ તલને આપણે કડાઈમાંથી કાઢીને થોડા એવા ઠંડા કરી લેવાના છે. તો અત્યારે હું એક ડીશ લઈ લઈશ અને તલને ડીશમાં એડ કરી દઈશ. થોડા ઠંડા થાય ત્યાર પછી આપણે આ તલને મિક્સીના જારમાં નાખીને પીસવાના છે. તો અહીં મેં મિક્સીનો જાર લઈ લીધો છે અને પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તલનું ટેમ્પરેચર એકદમ ડાઉન થઈ ગયું છે, મતલબ કે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સીના જારમાં નાખીને પીસી લેશું. તો આપણે અહીં તેનો પાવડર બિલકુલ નથી કરવાનું, ફક્ત એક જ રાઉન્ડ મિક્સીના જારનો ફરાવીને તેને આપણે કાઢી લેવાના છે. પ્લસ મોડ ઉપર એક જ વખત ફરાવવાનું છે. હવે તમે અહીં જોઈ શકો છો કે અધ કચરા તલ જે છે એ પીસાઈ ગયા છે, તો તેને આપણે બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો કે બધો ભૂકો નથી થયો, ફક્ત અધ કચરા જ પીસાણા છે. તો ધ્યાન રાખજો પીસતી વખતે. હવે આપણે અહીં ઉમેરીશું વન ફોર્થ કપ જેટલી શીંગ. તો અહીં તમે જોઈ શકો છો કે શીંગને કેવી રીતના છોલવાની અને કડાકૂટ વગર ગોળને કેવી રીતના તોડવાનો એનો વિડીયો મેં હાલ જ અપલોડ કર્યો છે ચેનલ ઉપર, તો તમે જઈને જોઈ શકો છો, જેનાથી કરીને તમારી આ recipe ફટાફટ બની જશે. તો અહીં મેં શેકેલી શીંગ લીધી છે, તેને પણ મેં પીસી લીધી છે. તો મતલબ તલની જે સાઇઝ છે એ સાઇઝની મેં શીંગને પીસી લીધી છે, કારણ કે શીંગના બહુ મોટા મોટા દાણા હતા એટલે મેં તલ જેવા જ તેને અધ કચરા પીસી લીધા છે. હવે આપણે તલમાં આ બધું જ મિક્સ કરી દેવાનું છે. શીંગ અને તલ એક સરખા મિક્સ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમે એક વખત આ રીતે ચીક્કી બનાવીને ટેસ્ટ કરો, ખૂબ જ ટેસ્ટી એવી લાગશે અને કંઈક નવું થઈ જશે. તલ અને ગોળની પ્રોપર જે કડક ચીક્કી બને, તેના લાડુ બને, એનો વિડીયો મારા ચેનલ પર છે, તો તમે જઈને જોઈ શકો છો. હવે આપણે અહીં કડાઈઓ પાછો ગેસ ઉપર મૂકી દઈશું. તેનામાં આપણે બે ચમચી જેટલું ઘી લીધું છે. તો અહીં જામેલું ઘી છે, તો એ પ્રમાણે તમને ઉમેરવાનું છે. હવે ઘીને આપણે અહીં મેલ્ટ કરી લેવાનું છે.
મેલ્ટ થઈ જાય એટલે આપણે અહીં ઉમેરવાનું છે ગોળ. તો જે કપથી મેં તલ લીધા હતા એ કપથી જ મેં ગોળ લીધો છે. તમને જો બહુ વધારે મીઠા લાડુ પસંદ હોય તો થોડું વધારે લઈ લેશો તો કાંઈ પણ વાંધો નથી. હવે આપણે આજે ગોળનો પાયો કર્યા વગર બનાવીશું તલના લાડુ. તો અહીં મેં ગોળને મેલ્ટ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ જ કરી દેવાની છે, કારણ કે વધારે ગોળને તમે કૂક કરશો તો તેની ચાસણી થઈ જશે અને એ લાડુ એકદમ કડક થઈ જશે, તો મોટી એજના લોકો નહીં ખાઈ શકે. હવે લાડુનો કલર થોડો એવો યલો ટાઈપ આવે એના માટે મેં યલો ફૂડ કલર વાપર્યો છે. ટોટલી ઓપ્શનલ છે, તમને ન વાપરવું હોય તો સ્કીપ કરી શકો છો. અને થોડી સોડા વાપરવી હોય અહીંયા તો તમે વન ફોર્થ ટીસ્પૂન જેટલી સોડા પણ વાપરશો તો પણ કલર જે છે એકદમ સરસ એવો બ્રાઇટ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે ટોટલી, અને જે આપણે તલ અને શીંગને પીસીને રાખી હતી એ આપણે અહીં એડ કરી દેવાનું છે. તો ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, મેં અહીં બિલકુલ પાયો નથી કર્યો ગોળનો, ચાસણી નથી કરી અને ખાલી ગોળને મેં મેલ્ટ કર્યું છે. ત્યાર પછી આ બધું જ ઉમેરવા પછી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. થોડું તળિયે ચોટશે એટલે ટેન્શન ના લેતા. જ્યારે તમે જે કડાઈમાં મિક્સ કરતા હો બધું જ મિક્સ સરસ એવું થઈ જાય એટલે એ કડાઈથી તેને બહાર કાઢી લેવાનું છે. મેં અહીં ઓછી ક્વોન્ટિટીના લાડુ બનાવ્યા છે એટલે મેં આ જે મિશ્રણ છે કડાઈમાંથી બિલકુલ બહાર નહોતું કાઢ્યું અને તેના લાડુ બનાવી લીધા હતા. પણ તમારી ક્વોન્ટિટી વધારે હોય તો કડાઈમાંથી તેને બહાર કાઢી લેજો, નહીંતર કડાઈના તાપથી એ જે લાડુ છે એ કઠણ થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જેવી રીતના હું તમને બતાવી રહી છું એ રીતના તમે જો આ લાડુ બનાવશો તો એકદમ સરસ એવા પોચા બનશે અને મોટી એજના લોકો પણ તેને ખાઈ શકશે. હવે અહીં ડીશમાં થોડા એવા તલ શેકેલા લઈ લેવાના છે અને ત્યાર પછી આપણે અહીં કડાઈને નીચે ઉતારી લીધી છે. તમે જોઈ શકો છો કે થોડું એવું ન જેવું નીચે ચીપકી ગયું છે, તો કાંઈ વાંધો નહીં, આપણે ચમચાની મદદથી થોડું એવું કાઢી લેવાનું છે અને બને ત્યાં સુધી આપણે કડાઈમાંથી આ બધું જ મિશ્રણ બહાર જ કાઢી લેવાનું છે. અહીં મેં હાફ કપ જેટલા તલ લીધા છે અને હાફ કપ જેટલો ગોળ લીધો છે, એટલે કોઈ પણ નાની વાટકીનો તમે માપ સેટ કરી લેજો, જેટલા તલ લો એટલો જ આપણે ગોળ લેવાનો છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ઇઝીલી લાડુ જે છે એ વળી રહ્યા છે. તો હું છે ને કે બધા એક જ સાઇઝના લાડુ બનાવીશ, જેના માટે મેં એક ચમચી લઈ લીધી છે અને ચમચીમાં આપણે આ મિશ્રણ ભરી દઈશું. ફરી પાછું તેને બહાર કાઢીને લાડુનો શેપ દઈ દઈશું. આ રીતના કરશું એટલે બધા જ જે લાડુ છે એક સરખા બનશે, નાના મોટા કે એવા નહીં બને. તો એક જ સાઇઝના લાડુ બનાવવા માટે કોઈ પણ ચમચીનો માપ તમે સેટ કરી શકો છો. આ રીતના બનાવવા હોય તો આ રીતના પણ બનાવી શકો છો અને તેને ગોલ કરી મૂકવા હોય તો ફરી પાછું આપણે તેને હાથમાં આવી રીતના ફરાવી મૂકવાનો છે, એટલે એકદમ સરસ એવો લાડુ જે છે એ ગોળ શેપમાં બની જશે. હવે આ લાડુને આપણે તલમાં થોડો એવો રગ દોડી દઈશું, જેનાથી તેનો લુક સારો એવો આવે, બજાર જેવો તેનો લુક આવે.
તો જો તમને આ તલના લાડુને કડક કરવા હોય તો તમે ચાસણી જે છે એ થોડી કડક કરી લેજો. તો ગોળને આપણે ચેક કરતું રહેવાનું છે. પાણીમાં એક બે ડ્રોપ્સ પાડીને ગોળ જ્યારે તૂટે ત્યારે સમજી જવાનું કે ચાસણી જે છે એ સરસ એવી કડક થઈ ગઈ છે. ત્યારે તેનામાં તલ ઉમેરીને ફટાફટ લાડુ બનાવી મૂકવાના છે. પણ આજે મેં અલગ રીતે લાડુ બનાવ્યા છે, પોચા લાડુ બનાવ્યા છે. જો તમને કડક બનાવવા હોય તો આગળ જેવી રીતના મેં જણાવ્યું એવી રીતના તમે ચાસણી કરીને બનાવશો તો એકદમ કડક એવા લાડુ બની જશે. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે બેથી ત્રણ લાડુ મેં વારી લીધા છે. હવે બધા જ લાડુ હું આ રીતે જ વારીને તેને કોરા તલમાં રગદોળી લઈશ, એટલે તેનો ઉપરનો જે લુક છે એ એકદમ સારો એવો આવે. અને આ સ્ટેપ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે મેં બધા જ લાડુ બનાવી લીધા છે. હું તમને તોડીને પણ બતાવીશ કે અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે. તમે કોઈ પણ દાંત વગરના માણસને આ આપશો તો ઇઝીલી ખાઈ શકશે. તો અહીં આપણે એક લાડુ લઈ લઈશું અને તેને તોડી લઈશું. તો અહીં જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અંદરથી એકદમ પોચા એવા લાડુ બન્યા છે. તો જે રીતે મેં તમને recipe જણાવી એ રીતના જ બનાવજો અને તમારી recipe કેવી બને છે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે, એક નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.